Hello everyone, welcome to the new vlog. આપણું સ્વાગત છે એક નવા વ્લોગમાં. ઘણા બે ત્રણ લોકોની એવી કોમેન્ટ આવેલી હતી કે કેનેડાના છે નોટ્સ છે, બધી ડોલર બિલ છે, પછી સિક્કાઓ છે, એ બધી વસ્તુ બતાવજો. તો આજે આપણે એના વિશે એક વ્લોગ બતાવશું. તમને છે કેનેડાની બધી અલગ અલગ નોટ્સ છે અને કેવી નોટ્સ હોય અને સિક્કા કેવા હોય, કેટલા કેટલાના સિક્કા આવે છે, કેટલા કેટલાની નોટ્સ આવે છે, પછી એમાં સિક્યોરિટી ફીચર શું છે, પછી અલગ અલગ નોટના જે $5ની ફીચર છે એ અલગ છે, $10ની ફીચર અલગ છે, $100ની અલગ છે. તો એ બધી ડિટેલમાં જાણકારી આપશું કે નોટમાં શું શું વસ્તુ જોવાની. આપણે ઇન્ડિયામાં જોતા હોય કે ભાઈ સાચી નોટ છે કે ખોટી નોટ, તો એ સિક્યોરિટી બધી બેસાડેલી છે નોટમાં, તો એ બધી વસ્તુ તમને જાણવા મળશે. પ્લસ થોડી ઘણી હિસ્ટ્રી છે કે આમાં કયા કયા ટાઈમે શું શું ફેરફાર કરેલા હતા કેનેડાની નોટ્સમાં, તો એ બધી વસ્તુ આપણે જાણશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલી વસ્તુ મારું એ કહેવાનું છે કે કેનેડાના ડોલર બિલ્સ છે ને, અહીંયા છે આપણે નોટ હોય ને એને બિલ કહીએ અને ડોલર બિલ એમાં મેઇનલી છે, જો આ $5ની નોટ છે, પછી $10ની નોટ છે, પછી $20ની નોટ છે, હજી 50 અને 100 એ બે અમારી પાસે અત્યારે નથી, તો એ તમને સ્ક્રીન ઉપર જોવા મળી જશે. બેઝિકલી 50વાળી હોય છે અને 100વાળી. 100વાળી નોટ છે એ બ્રાઉન કલરની હોય છે અને 50વાળી નોટ હોય છે એ રેડ કલરની હોય છે. તો એ રીતે તમને સ્ક્રીન ઉપર દેખાઈ જશે કે એ નોટ કેવી છે. તો મેઇનલી છે એ પાંચ ટાઈપની નોટ, પાંચ નોટ જ છે આ લોકોના, પાંચ બિલ કે $5, $10, $20, $50 ને $100. $5નો કલર છે એ તમને દેખાતો હશે, બ્લુ કલર છે. 10વાળી છે એ પર્પલ છે, 20વાળી ગ્રીન છે અને 50વાળી રેડ છે અને $100ની નોટ છે એ બ્રાઉન કલરની છે. હવે 2011થી છે ને કેનેડાની ગવર્મેન્ટે બીજી એક વસ્તુ એના પહેલાં હું તમને કહી દઉં. સિક્કામાં જો અહીંયા તમને દેખાતું હશે, આ વાળો છે એ $2નો સિક્કો છે, $1નો સિક્કો છે, આ 25 સેન્ટનો સિક્કો છે, 10 સેન્ટનો સિક્કો છે અને આ છે એ 5 સેન્ટનો સિક્કો છે. આ અત્યારે કેનેડિયન ડોલરનો ભાવ છે એ 1 ડોલરના 63 રૂપિયા જેવો ભાવ ઓલમોસ્ટ ચાલે છે. તો આના 630 રૂપિયા થયા, એ રીતનું છે, બરાબર. હવે આ 1 ડોલરનો સિક્કો છે તો આના 63 રૂપિયા થયા. 25 સેન્ટનો સિક્કો છે તો કરીબ કરીબ 21 રૂપિયા જેવો થયો ભાવ. 10 સેન્ટનો છે તો 6.3 રૂપિયા જેવો થયો ભાવ અને 5 સેન્ટનો છે તો એ 3.1 રૂપિયા જેવો ભાવ થયો આનો.
તો એ રીતનો છે આ બધા સિક્કાઓ. એક ટાઈમ એવું બી હતું કે 1000 ડોલરની નોટ હતી જે આ લોકોએ ડિસકન્ટિન્યુ કરી નાખી. પ્લસ 1 ડોલર અને 2 ડોલરની નોટ્સ બી આવતી હતી. જેને 1 ડોલરની નોટ હોય ને એ લોકો અથવા સિક્કો, એ લોકો આને લૂની કહેતા હોય છે અને 2 ડોલરની સિક્કો હોય ને એ લોકો આને ટૂની કહેતા હોય છે. લૂની અને ટૂની એ રીતનું. તો 1 ડોલર ને 2 ડોલરની નોટ છે ને 1987થી લઈને 1996ની વચ્ચે છે ને આ લોકોએ ડિસકન્ટિન્યુ કરી દીધી હતી. ત્યારથી આ લોકો ખાલી આ રીતના બે સિક્કા છે એ આ સિક્કા જ રાખે છે બધાય, નોટ નથી. પ્લસ 2011માં છે ને આ લોકોએ આ રીતની પોલિમર મટીરિયલ એટલે કે પ્લાસ્ટિકની નોટ રાખેલી છે, તો સિક્યોરિટી પર્પઝ, ડ્યુરેબિલિટી એ બધી વસ્તુમાં સારું પડે. તો એના માટે 2011 પહેલાં છે ને આ લોકોને કાગળની નોટ આવતી હતી, તો કાગળની નોટમાં છે ને એ રીતનો ફેરફાર હતો. તો ઘણા ઘણા છે ને દર 20 વર્ષે કે એમ કાંઈ ને કાંઈ આ લોકોએ ફેરફાર કરેલા છે. પ્લસ આપણે ત્યાં બધી નોટમાં ગાંધી બાપુનો વચ્ચે ફોટો હોય, તો આમાં છે ને અલગ અલગ છે. જેમ કે જો આ 5 ડોલરની નોટ છે તો આ રોબર્ટ વિલિયમ્સ છે. આ ભાઈબંધ એક ટાઈમે પ્રાઇમ મિનિસ્ટર હતા 1987 કે એ ટાઈમમાં. પછી અને એનું નામ બી અહીંયા લખેલું હશે નીચે. અને બીજું છે આ 10 ડોલર છે, તો જો અહીંયા નામ આ બેનનું લખેલું છે વોલા ડેઝમન્ડ. તે 10 ડોલરમાં આ પોર્ટ્રેટ આવી રીતે ઊભો રાખેલો છે, અલગ ટાઈપની નોટ કાઢેલી છે, બધામાં આડું છે. પછી 20 ડોલરની નોટમાં છે ક્વીન એલિઝાબેથ 2 થઈ ગઈ, એનો ફોટો છે. 50 ડોલરની નોટ છે ને એમાં પ્રાઇમ મિનિસ્ટર જે વર્લ્ડ વોર 2 ટાઈમે હતા એનો ફોટો છે. અને 100 ડોલરની નોટ છે ને એમાં પ્રાઇમ મિનિસ્ટર જે વર્લ્ડ વોર 1 ટાઈમે હતા એનો ફોટો છે. તો એ રીતનું આ લોકોએ અલગ અલગ પ્રાઇમ મિનિસ્ટર અને અલગ અલગ લોકોને ઇક્વાલિટી અને રિસ્પેક્ટ આપવા માટે અલગ અલગ લોકોના છે ને પિક્ચર્સ ને એ બધી વસ્તુ રાખેલી છે. હવે સિક્યોરિટી માટે છે ને મેઇન અહીંયા આપણે કેમ ઓલો જોતા હોય ને વચ્ચેથી તમને આવું દેખાય, તો આ બાજુ જો અહીંયા કોઈ બી બિલ્ડિંગ કે એનો ફોટો છે, આને તમે આમ પ્રકાશમાં રાખો ને આવી રીતે, તો તમને છે ને આ બાજુ બી ક્વીન એલિઝાબેથ દેખાશે. અને બીજી વસ્તુ એ છે, તમને આમાં જો આ બાજુ ક્વીન એલિઝાબેથ છે નહીં પણ દેખાશે, અને આમ કરી દઈને તો આ બિલ્ડિંગ દેખાય છે, બરાબર? અને આવી રીતે પ્રકાશમાં રાખી તો વચ્ચે છે એ ક્વીન એલિઝાબેથ દેખાય છે. અને બીજી સિક્યુરિટી ફીચર એ છે કે અહીંયા જે વિન્ડો છે ને એ ટ્રાન્સપરન્ટ છે, તો એમાં અહીંયા નંબર લખેલા છે, પ્રકાશમાં તમને દેખાતા હશે. અને બીજા નંબર છે ને ખબર નહીં કેમેરામાં દેખાતા હશે કે નહીં, પણ મને દેખાય છે. અહીંયા એક લખેલા છે નંબર, એ તમે પ્રકાશમાં રાખો ને તો તમને એ નંબર દેખાય. અને રાત્રે ઘણીવાર છે આ જે વિન્ડો છે એ તમને રાત્રે છે ને ઘણીવાર આમાં ચમકતું દેખાય. અને આ બાજુથી તમે જુઓ ને તો તમને છે ને અહીંયા પાર્લામેન્ટનો ફોટો છે નીચે, એ બધી નોટમાં ફિક્સ છે. અને અહીંયા તમે આવી રીતે આમ પ્રકાશમાં રાખીને જુઓ ને તો તમને થોડું ઘણું છે ને આ ક્વીન એલિઝાબેથનો ફોટો હોય ને એ દેખાશે, એ રીતનું છે. એટલે આ બે વસ્તુના ફીચર છે આ લોકોના. આનાથી વધારે અને છે ને નોટમાં, બધી નોટમાં અહીંયા છે ને આ નંબર લખેલા હોય છે. બાકી તો બધી નોટમાં આ રીતનું જ છે. આમાં બી તમને એ જ ફીચર દેખાશે. આ વિન્ડો છે ને એ બધી નોટમાં પરમનન્ટ છે, આ વાળી જે છે ને એ, અને આમાં બી એ જ છે. તો આ બધી વિન્ડો છે ને એ સિક્યોરિટી પર્પસ માટેની છે કે લોકો અહીંયાથી એ લોકો શું કહેવાય કંટ્રોલ કરી શકે. બધા દેશમાં કરપ્શન ક્યાંય ને ક્યાંય તો થતું જ હોય, એવી દુનિયામાં કોઈ એવો દેશ જ નથી કે જ્યાં કરપ્શન નથી થતું. અને આપણે ઇન્ડિયામાં Reserve Bank of India, RBI છે, બધી નોટ્સ છે કંટ્રોલ કરે છે અને ઇસ્યુ કરે અને પ્રિન્ટ કરે છે. એવી રીતે અહીંયા બેંક ઓફ કેનેડા છે. અહીંયા જો ફ્રેન્ચમાં લખ્યું છે બાંક દુ કેનેડા અને અહીંયા લખેલું છે $5 અને બેંક ઓફ કેનેડા ઇંગ્લિશમાં. તો અહીંયા છે એ ફ્રેન્ચમાં લખેલું છે બાંક દુ કેનેડા અને અહીંયા છે એ બેંક ઓફ કેનેડા. એવી રીતે અહીંયા ફ્રેન્ચ અને ઇંગ્લિશ આ બંને ઓફિશિયલ લેંગ્વેજ છે કેનેડામાં, તો એ બંને લેંગ્વેજ લખેલી છે. અને બેંક ઓફ કેનેડા છે ને એ કંટ્રોલ કરે. અને કદાચ તમારી પાસે 2011 પહેલાંની કાગળની નોટ્સ બી હોય ને તો બી બેંક ઓફ કેનેડા છે કોઈ બી જાતની નોટ્સ છે એક્સેપ્ટ કરે છે. ને કાંઈ બી ફાટેલી નોટ્સ ને એ બધી વસ્તુઓ હોય તો એ લોકો એ જ વસ્તુ રિસાયકલ છે, આ પોલિમર પ્લાસ્ટિક છે ને તોય આ વસ્તુ રિસાયકલ થઈ શકે છે. અને આ રિસાયકલનો આખો પ્રોગ્રામ બી એ લોકોનો છે બેંક ઓફ કેનેડાનો. તો એ રીતની આખી પ્રોસિજર છે. એટલે તમારી પાસે ગમે એટલી જૂની નોટ હોય ને તો બી લોકો એક્સેપ્ટ કરી લેશે. તો આટલું હતું કેનેડાની કરન્સી વિશેનું બધું ઇન્ફોર્મેશન. અને ઘણા બધા લોકોની કમેન્ટ આવેલી હતી કે આ બધી વસ્તુ જોવી છે, તો આ રીતની બધી ડિટેલ્સ છે. તમે કોમેન્ટમાં જણાવો કે તમે કઈ જગ્યાએથી આ વિડીયો જોવો છો. અગર તમને આ વિડીયો ગમ્યો હોય, વિડીયોને લાઈક કરી દો અને 10 લોકોને શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરો. એક રિક્વેસ્ટ મારી છે કે તમે છે ને વિડીયોને તમે છેલ્લે સુધી આ વિડીયોને જોવો તો અમને બહુ મજા આવશે. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.